Makhana શરીર માટે બહુ જ ગુણકારી હોય છે. મખાનામાં કેલ્શિયમ, પ્રોટીન અને આયર્નનું પ્રમાણ વધારે હોય છે. મખાના ખાવાથી હાડકાં મજબૂત બને છે. ફ્રેન્ડ્સ, આજે હું મખાનાની વાત કરું છું ત્યારે આજે આપણે makhana chaat બનાવીશું. હવે આજે આપણે ચાટ બનાવવાના છે ને તે ટેસ્ટી અને ચટપટી ચાટ તો બનશે, સાથે હેલ્ધી ચાટ બનશે, કેમ કે આજે આપણે makhana chaat બનાવીએ છીએ. તો ચાટ બનાવવા માટે પેનમાં બટર લેવાનું છે. અહીંયા હું બટરથી મખાનાને રોસ્ટ કરવાની છું અને બટર બળી ન જાય એટલે એક ચમચી ઘી ઉમેરવાનું છે. તમારે ઘી ના ઉમેરવું હોય તો તેલ પણ ઉમેરી શકો છો. હવે બટર મેલ્ટ થઈ જાય એટલે અડધી ચમચી હળદર પાવડર અને લાલ મરચું ઉમેરવાનું છે. તમે અહીંયા ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. હવે મસાલાને સાંતળવાના છે, વધારે નથી સાંતળવાના, નહીંતર મસાલા છે તે બળી જશે. હવે અહીંયા મેં 250 ગ્રામ makhana લીધા છે, તેને પેનમાં ઉમેરી લેવાના છે અને મખાનાને શેકી લેવાના છે, એટલે કે મખાનાને રોસ્ટ કરી લેવાના છે. હવે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ગેસ પર જ આપણે મખાનાને શેકી લઈશું. હવે makhana એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. તો આ રીતે આપણે હલાવતા જવાનું છે અને અહીંયા આપણે હળદર અને મરચું ઉમેર્યું છે ને એટલે કલર પણ બહુ સરસ આવશે. તમારે પ્લેન makhana chaat બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો, પણ આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટો makhana chaat બનાવીએ છીએ એટલે મેં મસાલો કરી લીધો છે. તો અહીંયા ધીમા ગેસ પર જ આપણે મખાનાને શેકી લેવાના છે. અહીંયા આપણે 4થી 5 મિનિટ મખાનાને શેકીશું ને એટલે makhana એકદમ શેકાઈ જશે અને ક્રિસ્પી બની જશે. અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે makhana શેકાઈ ગયા છે કે નહીં. Makhana શેકાઈ ગયા છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે થોડું પ્રેસ કરવાનું છે અને તૂટી જાય એટલે તમારે સમજી લેવાનું કે makhana શેકાઈ ગયા છે. અહીંયા makhana છે તે તૂટી જાય છે એટલે અહીંયા makhana સરસ એવા શેકાઈ ગયા છે અને ક્રિસ્પી થઈ ગયા છે. Makhana આપણે ખાઈએ છીએ ને ત્યારે ક્રિસ્પી લાગવા જોઈએ તો જ makhana શેકાઈ ગયા છે. તો અહીંયા makhana શેકાઈ ગયા છે તો ગેસને બંધ કરી અને મખાનાને એક બાઉલમાં લઈ લઈશું. હવે આજે આપણે ચાટ બનાવીએ છીએ. હવે ચાટ ત્યારે જ બને છે કે અલગ ચટણી હોય, સાથે ડુંગળી અને ટામેટાં હોય તો ચાટ ખાવાની મજા આવે છે. તમે લારી ઉપર ચાટ જોઈ હશે તો તે અલગ અલગ ચટણી ઉમેરતા હોય છે અને જે બી ભાવતું હોય ને તે ઉમેરતા હોય છે તો જ ચાટ સારું લાગે છે. તો એ ચોપ કરેલી ડુંગળી, કેપ્સિકમ, ટામેટાં ઉમેરવાના છે. અહીંયા મેં મીઠું દહીં લીધું છે, તેને પણ આપણે ચાટમાં ઉમેરી લઈશું, કેમ કે ચાટ બનાવીએ છીએ એટલે મીઠું દહીં, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી પણ ઉમેરી લઈશું તો તો ચાટ કહેવાય ને. લારી પર ચાટ તમે ખાધી હશે તો કેટલી ચટપટી હોય છે, તેવી ચાટ આજે આપણે ઘરે બનાવીએ છીએ. પણ આજે આપણે હેલ્ધી મખાનાની ચાટ બનાવીએ છીએ એટલે બધી ચટણી મિક્સ કરવાની છે. અહીંયા ઝીણી સેવ મિક્સ કરવાની છે. તમારે તીખી બુંદી ઉમેરવી હોય ને તો તમે ઉમેરી શકો છો. કાજુ બદામને રોસ્ટ કરીને ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો અને મસાલા સિંગ ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. આજે આપણે ચાટ બનાવીએ છીએ ને તો તમને જે પણ ભાવતું હોય ને તે તમે ઉમેરી શકો છો. એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી makhana chaat ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. લારી ઉપર જે ચાટ મળતી હોય છે ને તેનાથી પણ ટેસ્ટી અને હેલ્ધી ચાટ આપણે આજે ઘરે બનાવી છે. આજે આપણે મખાનાની ટેસ્ટી, ચટપટી અને હેલ્ધી ચાટ બનાવી છે. મખાનાની વાત કરીએ તો makhana શરીર માટે બહુ જ ગુણકારી છે. makhana બાળકો માટે પણ બહુ જ ગુણકારી છે. બાળકોની ગ્રોઈંગ એજ હોય ત્યારે makhana ખાય છે ને તો તેમના હાડકાં મજબૂત થાય છે. બાળકોને સાંજે હલકી ભૂખ હોય ત્યારે પણ તમે makhana chaat બનાવી અને સર્વ કરી શકો છો. અને સવારે નાસ્તામાં પણ તમે આ રીતે makhana chaat બનાવી અને બાળકોને આપી શકો છો. બહુ જ ટેસ્ટી છે, હેલ્ધી છે અને ચટપટી બનીને તૈયાર થાય છે. જે લારી ઉપર ચાટ મળતી હોય છે ને તેનાથી પણ ટેસ્ટી makhana chaat ઘરે બનીને તૈયાર થાય છે. તો મખાના ચાટને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે આપણે makhana chaat બનાવી હતી ને ત્યારે મીઠું દહીં, ખજૂર આમલીની ચટણી ઉમેરી હતી. પણ આપણે makhana chaat સર્વ કરીએ છીએ ને તો ઉપરથી પણ મીઠું દહીં, ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણીથી ગાર્નિશિંગ કરવાની છે. ઉપરથી ચોપ કરેલી ડુંગળી, ઝીણી સેવ અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો એકદમ ટેસ્ટી, ચટપટી અને હેલ્ધી makhana chaat બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે makhana chaat બનાવી છે, તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો.